સંજેલી તાલુકાના કોટા ગામે નવીન આંગણવાડી મકાન બાંધકામનું ખાતમુહૂર્ત સરપંચ પંકજભાઈ બારિયાના હસ્તે કરવામાં આવ્યું. દાહોદ જિલ્લામાં આવેલી સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામે આંગણવાડી નવીન મકાનનું બાંધકામ માટે સરપંચ શ્રી પંકજભાઈ બારિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સંજેલી તાલુકા સંકલિત બાળ વિકાસ શાખાના સીડીપીઓ ધારાબેન, બાળ વિકાસ શાખાના સુપરવાઇઝર શ્રીમતી મુનેશ્વરીબેન પલાસ, ગોવિંદ તળાઈ સરપંચ રમેશભાઈ બારિયા, નિવૃત્ત આચાર્ય શ્રી અંબારામ ખાંટ, આંગણવાડી વર્કર ઉષાબેન બામણિયા, તેડાઘર મનીષાબેન બારિયા, મનસુખભાઈ ભગત, ભાઈલાલ, બાંધકામ કોન્ટ્રાક્ટર તેમજ ગામના આગેવાનો, વડીલો, પંચાયતના સભ્યો ઉપસ્થિત રહી નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બાળકોને વાલીઓમાં આનંદની લાગણી જોવા મળી. ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. આમ કોટા ખાતે નવીન આંગણવાડી મકાનનું ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું. રિપોર્ટર દિલીપ કુમાર મકવાણા, સંજેલી, દાહોદ.